નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.
હા ઈલા
હા ભાઈ, શેમ્પુ લઈ ટાઈટ વેટ.
એ આ લે મોજ લાવી દે. તો અમારે ટબુ બેને ચા બનાવી જો આમ કાળ કેવી હતી લા.
કાંઈ ઘણે હોટલ નાખ દેવી.
હાલો દોસ્તો, એક નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં જ છો ને? હું પણ મજામાં છું. તો આજે તો બધાને રજા છે, કેમ કે રાતે આવી ગયો છે વરસાદ, એટલે ભીનું થઈ ગયું. ખાલી ગાડી ભરવા ગયા અત્યારે તો બધા બેઠા છે, કોક આમ આટા માટો વી ગયું ગામમાં ને એવી રીતે હે. અને હું અને મૂકો બનાવી છે અહીંયા લાડવા મમરાના. જો આ શું નાખ્યું મમરા, જો આ બાળી દીધું મેં બે કા ટોપી આમ લે, મોઢું બતાય, મોઢું બતાવવું પડે લે.
મમરા મમરા. હા, મોઢું ન બતાવ. ના રે,
તો જો આ અમે બે બાળી દીધું, કેમ કે તગારું નહોતું નવરું, એટલે આમ હલાવવામાં લાયક ન આવ્યું, એટલે આમ બળી ગયું બધું. કા બહુ વાંધો નહીં આવ્યો, મને લાડવા તો બની ગયા હે, ખેર આવે ને એટલે કા.
વાંધો નહીં.
હમ તો દોસ્તો અમે જઈએ છીએ અત્યારે હળગાવવા કા આમ બે, કેમ કે કોઈને ખબર નથી એટલે હળગાવાનું તો છે જ તે, પણ સવારે હળગાવ્યું તો આમ ભીનું હતું એટલે બરોબર જામ્યું નહીં, એટલે અમે હવે બે જાય છે ખબર વિના, કોઈને ખબર જ નહીં, હળગાવી દેવાનું હોય.
હા,
હળગે તો ને અમે પાછા વહી આવીશું.
હા,
આમ બધો કાદુ હોય તો આમાં તો આમ બે હળગાવી બતાવી.
હા, બધો એમ હતું.
હા એક નંબર છે. પછી પાછું આજ નાહવાનું છે નેરમાં, એમ કે હું તો કોઈ દિવસ ના નાહતો, પણ દોરડું બાંધી નાહવાનું છે આજ. મને લાગે બીક, એમ કે હું રો આમ બે કામ જાડો નથી ને એટલે પાણી તાણી વીયું જાય હા, એટલે દોરડું બાંધવું પડે પા.
હમ હમ
ચાલો કન્ટિન્યુ વ્લોગ મારો, હમણાં જોઈએ આપણે કઈ રીતે શું છે એમ પ્લાન અમારો હળગાવવાનો, બીજો કાંઈ નહીં પાછો. તો પોગી જાય હમણાં દેહ વાળી મારી.
હાલો.
હાલો તો જો હું આવી ગયો છું, દેહ વાળી મારું છું કા.
હા
જો કેમ છે હળગી જાય છે, સમજો કીડી આય ઓય મારા બાપ કી જાહે ને ને.
હા, ખીજાય કોઈ નહીં.
હાલો તો જો જય માતા, જો દેહ વાળી ઓલાઈ ગઈ પેલી
એવું છે.
જગ્યા તો હારું લા.
હે,
હાલો ભાઈ જગી ગયો, જગી ગયો જોઈ લા.
જગી ગયું,
મને પાછું ખેમાઈ ઉભો રહે ઓલાઈ જા.
જગી ગયું. ના ના, હવે ન બોલાય, ન બોલાય, નીકળી જાય.
હા હાલો ઓલા ભાઈ હતાપ લાગી. જગવીને વહી આવ્યા, જગતું મેકીને વહી આવ્યા, કેમ કે જગતું ને હજી ભીનું હે, કંટાળી ગયા ભાઈ.
હમ લે
કેમ કે ખૂણા પડી ગયો ને આમ વહેલા છે એટલે ઓલાઈ જાય, એટલે હવે પાછા વહી ગયા.
અરે,
હવે બપોર પછી પાછા આવશે બધા, હું તો હવે નહીં આવું.
હમ નાવાનું હા એમ હમણાં.
નાહવાનું છે, હા નાહવાનું છે ભાઈ, તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો અમારે ટબુ બેને ચા બનાવી જો આમ કાળ કેવી હતી લા,
હમ કાંઈ ઘણે હોટલ નાખ દેવી.
હોટલ નાખતા ને હવે ટબુ બેન ને જો આમ આમાં સામાં શું છે ને એ જ નહીં ખબર, કઈ જાત ને હે એવી જ નહીં કઈ ખબર.
હા, આમ આ વાહ અસલ. આ આદુ તો જો, આ આદુ આદુ.
હે આમ જો આમ આદુ જો આમ જો આમ જો બાંગુ નાખે.
હાલો, કોઈ એને પીધી હો, મને આવનું ભાઈ.
આવી સોડે સા હોય કઈક. હા, કોઈ પીધી જ નહીં. આ પેન છે અને આ જો મેં હાંસતો હો. જો આમ આ છોકરી છે બીજી, આંખું કાંઈ આવી નહીં.
આંખો આવી ગયું કે નહીં એટલા માટે.
આમ જો આમ જો આંખું હાસી કેવો આને ગામ
કેવો ગણો તારે, કેવો ગણો?
આવું થોડું આવું હોય કા. તો જો માસા આવી ગયા છે, દવાનો ડોઝ લઈ છે.
હા, દૂધ ને લે તો આ દાઢી કરવાની છે, દાઢી.
તો દાઢી એવું છે એમને તો
હા, ત્યાં આજે પત્રી, ઓલો પત્રી હંસો કાતર.
હે કાતર.
હા, પછી આ હંસો
હા તો એમ નહીં નાવાનું છે કે?
નાવાનું છે.
તો હાલો ની પછી.
પછી આ છે પત્રી.
હા જો આમાં હવે
હવે પછી આગળ ખાય પછી નાવા.
હે તો આ શું કરો કાતર ને એવું કંઈક મેકવાનું હે.
આ તો હું દાઢી કરું મેકવાનું છે એટલે
હે લાઈક કરી દો એમને આમ અંગોઠા હોતો એમ કહો.
હા, લાઈક કરી દેજો, લાઈક કરી દેતા. હા, લાઈક કરી દેજો.
હા
નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.
સરપ્રાઈઝ. એક વાર બા કહો તો, એક વાર એક વાર એક વાર.
મને ન આવડે. નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો એમ.
હા હવે હાસુ તો હવે બધા કરી લે, પાકું છે.
હા,
તો જો અમે આવી ગયા છીએ નાવા.
નાવા.
આમાં થેલીમાં બીજું કઈ નહીં કેતા, નાડું છે બીજું કઈ નથી. તો વાગી ગયા છે બે અને
નાડું એમ ન કે દોડું
દોરડો. હાલો કઈ વાંધો નહીં મીરાબેન, દોરડો બીજું શું હોય.
એમ ખબર
તો જો નાવા આવી ગયા, કેમ કે મોડો થઈ ગયો. મહાની આમ ગયેલા હતા, ગામમાં ગયેલા હતા,
મીરાને તો લે, મીરાને મીરાને લે, મીરા લે, મીરા
હા ને
એટલે પાછો એકલાને નો એટલે લેવા ન હોય કોઈને, તો એકલા પાછું ન નવાય.
એમ નો હાલે, મીરા લે બા.
વૈયા ગયા ક્યાં જવું એમ, મને પાછું બહુ ફાવતું નહીં, એટલે તાર દોરડું બાંધીને નાવાનું. કા બીતું બીતું નાવાનું છે ભાઈ. તો જો દોરડું લાંબુ કરી દીધું છે, ઓલા પણ બાંધવાનું હોય અને એક ઓલા પણ જો ખાંભું બતાવી ત્યાં બાંધવાનું છે. એટલે કાંઈ ઉપાધિ નહીં, ચોટી જવાની કાંઈ નહીં, તૂટવાની તૂટે એવું તો નથી. આ પેલા એકવાર બાંધ્યું હું.
હાલો,
અમારા મહા આવે ધુપકો માટે છે પેલા બધાને પેલા જો આય એ જો આય જો જ મારો હાલો એ આ લા.
મારે છે. હાલો, એ જો ધુપકો મારું છું.
આ ભાઈ બહુ ઊંડી છે, પંદર ફૂટ ઊંડી છે. હવે તું જા હાલ, જો આ જાય છે.
હાલો
હાલો એ તાણ કરે કે હા જો જા. ટાઢું કેવું છે?
હા, હાલો, નાઈએ છીએ અમે.
હાલો ઓલા પાંચ પગ દોરડા બાંધવા,
તો નાવા, હાલો
એટલે પાણી પી ગયા.
નાવા નાવા.
તું આ બાજુ વીએ તો જો હવે દોરડું બાંધવા જાય છે ઓલા કાંઠે, પછી હું જાવ, નકર મને લાગે છે બીક. ઓલું શું આવે?
એ તો ઈ પણ મહા છે.
હે મને એમ કે છે શું છે? હાલ લે ભાઈ જા હે બાલ, જોતો જાય છે. માં જો અહીંયા પોગી ગયા. હા મારે આમ જાવું પણ મને લાગે બીક.
હા, અહીંયા નાય છે, જો અહીંયા નાવ છે.
રામ રામ રામ.
રામ રામ ડાયરાને. જો આવી રીતે હે નાવાનું. અહીંયા જે ઊભા છે એક બે. જો એ ત્યાં કેટલું કરેલા તો આમ ધોડીને ધૂપકો મારે.
અને મેં કીધું
આય વાલ આય કેમ મારે એ એ આ લે મોજ લાવી દે. જો માહા આમ જો માહા. તો હવે આ ભરત ને મૂકો બે જાય છે છેલ્લે મારો વારો. હે હું કયું ઈલા
હા ભાઈ, હા બોલો, ફોટો લેતો, વિડીયો ન લેતો.
એ ચાલુ હે.
તું
તો જો આ બે બાદ હે, પેલા હું જાઉં હું જાઉં ને એમ કરે હે, જાતા ને જો જાય આય એ એ આ લે હેલે હેલ મુકા જા જાનેલા હબ જા હબ દોડ મેક દે. હાલો તો જો આ આ જાય હેલ લેલા એ એ એ આય. હવે હું જાઉં ભાઈ, આ પકડીને આપણે જાવ ને, કેમ કે મને લાગે પાછી બી. હાલો તો જો હું જાઉં છું હવે. એટલે છૂટી નહીં જાય ને. હા આવું ને એ લાગેલા. ઓય બાપા આ દેખ તાન તાન આ બસ લે બસ. એલા હજી લે એલા એલા અહીંયા જા ને. ઓય બા મેં કીધું ટાઠું બહુ વેલા ટાઠું બહુ. આ ભરત ઓલા આવે આમ કે જોઈલા આવે. હજી મારે માથું ના પેલું. આ ભરત ઓય ભરત હું આવું ઉભો રે ના ફોટો લેવાનો છે. હાલો હાલો આ વેશમાં લેવાનો છે.
આ બાજુ, આ બાજુ કઈ, આ બાજુ આ બાજુ શું ભાઈ?
ફોટો ને ફોટો ને
કાઠે લો, કાઠે લો.
હાલ હાલ થાવ થાવ. આ બાય પીવાઈ ગયું. બસ બસ હવે ઉભા રે.
ઊભા રાખો, ઊભા રાખો, પણ વાવમાં ઊભા રાખો.
આગળ ગદી રાત ગદી રાત.
હા જો જયદીપ ના, જો જયદીપ આવે છે.
એ શેમ્પુ લઈ ટાઈટ વેટ.
જયદીપ આવે, જયદીપ આવે, વાહ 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 વાહ.
જયદીપ હું ટાઈટ હોય.
હવે.
હાશ તો જો નાઈ નાખ્યું છું અને કપડાં ચેન્જ કરી નાખ્યા. તો વ્લોગને અહીંયા પૂરો કરું છું. જો મજા આવી હોય તો એક લાઈક કરી દેજો, નાની એવી કમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.